શું આપણે પ્રસાદી ભાવ? 50 રૂપિયા. 50 રૂપિયા, કોઈ પણ લો. બે, ઓકે. તો નમસ્કાર મારા વાલા ભાઈઓ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગની અંદર. અને આપણે આજે હોળી સ્પેશિયલ ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે આવી ગયા છે. મિત્રો, હવે હોળીના તહેવારને ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને આજના વિડીયોની અંદર આપણે આવી ગયા છે શહેરની અંદર, જે ડાકોર શહેરની અંદર આ હોળીના તહેવારને ધૂમધામથી ઉજવવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને ડાકોરના ઠાકોર એવા રાજાધિરાજ રણછોડરાય ભગવાનના દર્શન કરાવવાનો છું અને આ 2025ની હોળી નિમિત્તે ડાકોરની અંદર કેવો માહોલ છે અને શું શું વ્યવસ્થા છે અને કેવી કેવી અહીંયા તૈયારીઓ થઈ છે, આ બધી જ માહિતી અને બધું જ વ્યૂ તમને આજના વિડીયોની અંદર બતાવવાનો છું. તો મિત્રો, ચાલો કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર જોડાયેલા રહો. આપણે હાલ આવી ગયા છે ડાકોરની અંદર અને તમે વિડીયોમાં જોઈ શકો છો, મારી પાછળ છે ડાકોરના ઠાકોર રાજાધિરાજ રણછોડરાય ભગવાનનું મંદિર. મિત્રો, હોળી નિમિત્તે ગુજરાતના જુદા જુદા શહેરોમાંથી અને રાજ્યોમાંથી અને ગુજરાતના જુદા જુદા ગામડાઓમાંથી હજારો શ્રદ્ધાળુઓ પગપાળા અહીંયા ચાલતા આવતા હોય છે. તો ચાલો તમને આજના વિડીયોની અંદર ડાકોરનો સંપૂર્ણ વ્યૂ બતાવીએ અને આ હોળીનો અહીંયા કેવો માહોલ છે, આ બધો જ વ્યૂ તમને બતાવવાના છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો તમે મારી પાસે આ સુંદર મજાનો વ્યૂ પણ જોઈ શકો છો, જે છે ગોમતી ઘાટનો સુંદર મજાનો વ્યૂ. તો ચાલો મિત્રો, તમે આવી જાઓ, આજના વિડીયોની અંદર આપણે કરીએ ડાકોરના ઠાકોરના સુંદર મજાના દર્શન.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે ઊભા છે ગોમતી ઘાટ ઉપર અને તમે સામે સુંદર મજાના મંદિરનો વ્યૂ પણ જોઈ શકો છો. તો કંઈક આ રીતનું તમને ગોમતી ઘાટ ઉપરથી મંદિરનો વ્યૂ જોવા મળે છે. તો મિત્રો, સામે છે ગોમતી ઘાટ. તો ચાલો આપણે ગોમતી ઘાટે દર્શન કરવા માટે જઈશું અને ભગવાનને જે જગ્યાએ તોલવામાં આવ્યા હતા અને જે ભગવાનની મૂર્તિને સંતાડવામાં આવી હતી તે જગ્યા પણ તમને બતાવીએ છીએ. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગોમતી ઘાટ ઉપર. તમે વિડીયોમાં બન્યા રહો. હવે હું તમને ગોમતી ઘાટનો સુંદર મજાનો વ્યૂ બતાવું. તો દર્શક મિત્રો, જે લોકો પણ ડાકોર રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે આવે છે તે ગોમતી ઘાટે આવીને હાથ પગ ધોવે છે અને સ્નાન કરે છે. ત્યાર પછી જ ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે મંદિરની અંદર જાય છે, જે તમે હાલ સામે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. મિત્રો, આ એ જ ગોમતી ઘાટ છે જે પુરાતન કાળની અંદર ભીમે ગદાના પહાડથી એક નાના કુંડને મોટા તળાવની અંદર પરિવર્તન કર્યો હતો, જે હાલ તમે અહીંયા જોઈ પણ શકો છો. તો મિત્રો, કંઈક આ રીતના અહીંયા તમને સુંદર મજાનો વ્યૂ જોવા મળે છે. અને મિત્રો, તમે સામે વિડીયોની અંદર જોઈ શકો છો કે ગોમતી ઘાટની મધ્યમાં એક મંદિર આવેલ છે, જ્યાં આગળ રણછોડરાય ભગવાનની ચરણ પાદુકા રાખવામાં આવી છે. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે ડાકોર ખાતે પહોંચી ગયા છે અને તમે હાલ વિડીયોમાં પણ જોઈ શકો છો કે આપણે રણછોડરાય ભગવાનના મંદિરની એક્ઝેક્ટ સામે ઊભા છે અને સામે છે રણછોડરાય ભગવાનનું મંદિર. તો ચાલો મિત્રો, હવે આપણે સૌપ્રથમ રણછોડરાય ભગવાનના દર્શન કરીશું, ત્યાર પછી આપણે આગળ ડાકોરના બાકીના સુંદર મજાના વ્યૂ જોઈશું. દર્શક મિત્રો, તમે ડાકોર ફાગણી પૂનમના દિવસોમાં અને હોળીના તહેવારમાં રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે આવો છો તો તમને મંદિરની બહાર કંઈક આવું સમયપત્ર લગાવેલું જોવા મળે છે, જેની અંદર અગાઉના 4 દિવસનો ઠાકોરજીના દર્શનનો સમય લખેલો છે. તો તમારે આ ખાસ એક વાંચી લેવું જોઈએ, નહીં તો તમારે અહીંયા દર્શન કરવા માટે વાટ પણ જોવી પડે છે. તો દર્શક મિત્રો, ફાઇનલી આપણે ડાકોરના ઠાકોરના મંદિરના પરિસરમાં આવી ગયા છે, જે તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે આપણી પાછળ છે ડાકોરના ઠાકોર રાજાધિરાજ રણછોડરાય ભગવાનનું મંદિર. તો ચાલો મિત્રો, આપણે સૌ પ્રથમ ડાકોરના ઠાકોરના દર્શન કરીશું, ત્યાર પછી આપણે આગળ વિડીયોમાં ડાકોરનો બાકીનો વ્યૂ જોઈશું.
દર્શક મિત્રો, ફાઇનલી આપણે મંદિરના ગર્ભગૃહની અંદર આવી ગયા છીએ અને તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે અહીંયા ફાગણી પૂનમ સ્પેશિયલ ગુજરાતના ખૂને ખૂનેથી હજારો ભક્તો, શ્રદ્ધાળુઓ રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે ડાકોર મંદિર ખાતે પધાર્યા છે. જે તમે મંદિરની અંદર ભીડ પણ જોઈ શકો છો કે અહીંયા ફાગણી પૂનમ સ્પેશિયલ જે મોટો તહેવાર છે, જે ડાકોરની અંદર ધૂમધામથી ઉજવવામાં આવે છે, જે માટે અહીંયા ભક્તો દૂર દૂરથી રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે ડાકોર મંદિરની અંદર આવી પહોંચે છે. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો. તો કંઈક આ રીતનું તમને વ્યૂ પણ જોવા મળી રહ્યો છે.
દર્શક મિત્રો, હોળીના તહેવાર નિમિત્તે ગુજરાતના ખૂને ખૂનેથી હજારો શ્રદ્ધાળુઓ ડાકોરના ઠાકોરની સાથે રંગમાં રંગાવા માટે, હોળી રમવા માટે ડાકોરની અંદર ઉમટી પડે છે. જે તમે આ વિડીયોની અંદર પણ જોઈ શકો છો કે આજે મંદિરની અંદર કેટલી બધી ભીડ છે. તો ચાલો મિત્રો, હવે હું તમને ડાકોરના ઠાકોરના live દર્શન કરાવું છું.
દર્શક મિત્રો, તમે ડાકોર ફાગણી પૂનમ સ્પેશિયલ ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે આવો છો તો તમને મંદિરની બહાર કંઈક આ રીતના સુવર્ણ તુલા સ્તંભ જોવા મળે છે, જ્યાં તમે એક તુલા સ્તંભ છે ત્યાં દર્શન કરી શકો છો. તો ચાલો આપણે દર્શન કરીશું અને અહીંયા જે મહારાજ ઊભા છે તેમની સાથે વાતચીત કરીશું અને આનું જય રણછોડ.
જય રણછોડ.
તો આપણે આ જે સુવર્ણ તુલા સ્તંભ છે તેનું મહત્વ થોડું અમને આપો.
સુવર્ણ તુલા સ્તંભ જે છે એ વર્ષો જૂનો. ભગવાન જ્યારે અહીં આવ્યા ત્યાર પછી અહીં આગળ ભગવાન તુલસીના પાંદડીએ તુલાવેલા, એટલે તુલસી અહીં ચડાવવાનો મહિમા છે. લોકોની બાધા માનતા પણ પૂરી થાય છે અહીં આગળ. લોકો બાધા રાખે છે કે મારે ઘેર દીકરો આવશે તો અમે એની તુલા કરીશું, તો એના ઘરે દીકરો યા દીકરી આવે તો પછી તુલાદાન કરતા હોય છે.
બરોબર છે,
શરીરના રોગ દોષના નિવારણ માટે પણ તુલાદાન થાય છે અને રાજી ખુશીથી પણ તુલાદાન થાય છે. અને તુલામાં બધી જે સામાન મૂકેલો હોય છે, જે કંઈ ઘઉં, ચોખા, દાળ, એ બધું ગૌશાળામાં જમા થાય છે. અહીં આગળ કોઈ મંદિરમાં ભગવાનને કે બ્રાહ્મણને મળતું નથી, ગૌશાળામાં જાય છે. જય રણછોડ.
બરોબર. જય રણછોડ.
દર્શક મિત્રો, તમે જેવા જ મંદિરમાંથી દર્શન કરીને બહાર નીકળશો એટલે તમને મંદિરની જમણી બાજુ એક પ્રસાદી કાઉન્ટર જોવા મળે છે, જ્યાંથી તમને રણછોડરાય ભગવાનને ધરાયેલો પ્રસાદ અહીંયાથી મળી રહેવાનો છે. જેના પ્રાઇસની વાત કરીએ તો 20 રૂપિયામાં અને 50 રૂપિયાના પેકેટમાં તમને અહીંયા રણછોડરાય ભગવાનને ધરાયેલો પ્રસાદ મળી રહેવાનો છે. તેના સિવાય પણ તમને ડાકોરના બજારની અંદર ઘણી બધી પ્રસાદીની દુકાનો જોવા મળે છે, ત્યાંથી પણ તમે પ્રસાદી લઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે બહારની તરફ જઈશું અને હવે આપણે ગોમતી ઘાટના જે બાકીના વ્યૂ છે તેનો સુંદર મજાનો વ્યૂ જોઈશું અને તેના વિશે તમને જણાવીશું.
મિત્રો, આપણે દ્વારકાધીશના દર્શન કરીને ગોમતી ઘાટ તરફ આવી રહ્યા હતા અને રસ્તામાં આપણને એક આવી તુલા કાંટી જોવા મળી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે શ્રી રણછોડરાય મહારાજની બાધા તુલા કરવાની મૂળ જગ્યા. તો તમને કઈ રીતે સુંદર મજાનું મંદિર જોવા મળે છે. તો ચાલો આપણે અહીંયાના મહારાજ સાથે વાત કરીશું અને આ તુલા વિશે વધારાનો ઇતિહાસ જાણીશું. તો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે આ મહારાજ સાથે જય રણછોડ.
જય રણછોડ.
તો આપણને આ તુલા કાંટી છે તેના વિશે થોડોક ઇતિહાસ જણાવો.
ભગવાન દ્વારકાથી ડાકોર આવ્યા 1212માં.
બરોબર છે.
વિજયસિંહ નામનો ભગત થઈ ગયો. એની પત્ની ગંગાબાઈ હતી. એને કહ્યું કે ભગવાન ગમતી કુળમાં છે, જો તો લઈ લો. તો એ લોકો 50 ઓછા કે ભગવાન હલ્યા નહીં. તો બ્રાહ્મણો ઉપવાસ કરવા લાગ્યા. તો ગંગાબાઈ કહે છે, કોઈ બ્રાહ્મણ મરી જશે, મને બ્રહ્મહત્યા લાગશે, તો નિવારણ લાવ. તો ભગવાને કહ્યું સરકાર બ્રાહ્મણોને કે ભગવાન જો કે સોનું ચાહીએ. તો બ્રાહ્મણો લાલચમાં ગયા, તો બધે મને મૂક્યું છે, આટલું સોનું મળશે તો આપણી સાત પેઢી તરી જશે. તો ગંગાબાઈ કહે, હું આટલું સોનું રાઈસ કરી. તો ભગવાને કહ્યું, તારી જોડે હશે પણ તું ઓછો થઈશ. એક પલા વારી મૂકી ગંગાબાઈની, એક પલા ભગવાન બેસાડ્યા. તો વાણીનું વજન વધી ગયું અને ભગવાનનું ઘટી ગયું. તો ભગવાનના ચરણમાં તુલસીનું પત્તર મૂક્યું. આકાશવાણી, ધન્ય ધન્ય ગંગાબાઈની વારી, સવા વાલ થાય મને મળી, હેરના તમે તુલસીને પત્તે તોલાયા. ગંગાબાઈની લાડકવા સવા વાલથી પણ ઓછા. સવા જેટલું સોનું આવ્યું. એ દ્વારકાના બ્રાહ્મણ પાછા ગયા, ભગવાન ડાકોર આવ્યા. ભગવાન દ્વારકાથી ડાકોર આવ્યા 1212માં. આસોને 67 વર્ષ થયા. કાર્તિક પૂર્ણિમાએ ભગવાન ડાકોર વધ્યા. મૂળ પુરાતન જગ્યા આવ્યા.
તો જે ભગવાનને તોલવામાં આવ્યા હતા ત્યાં તુલા છે.
એ તુલા છે.
દર્શક મિત્રો, દ્વાપર યુગની અંદર ડંક મુનિ નામના એક ઋષિ થઈ ગયા, જે ઋષિએ આ ડંકપુર ગામ વસાવ્યું હતું ને ડંક મુનિએ ભગવાન શિવની તપસ્યા અને આરાધના કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને ભગવાન શિવે ડંક મુનિને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું હતું કે શ્રી કૃષ્ણ ભગવાન અહીંયા આવશે અને હું પોતે પણ અહીંયા ડંકેશ્વર શિવલિંગના નામથી અહીંયા ખુદ બિરાજમાન થઈશ. તો જો મિત્રો, તમે આજે પણ ડાકોર રણછોડરાય ભગવાનના દર્શન કરવા માટે આવો છો તો તમને અહીંયા ગોમતી તળાવના કિનારે ડંકનાથ મહાદેવનું મંદિર જોવા મળે છે, જ્યાં તમે ડંકેશ્વર શિવલિંગના દર્શન કરી શકો છો, જે તમે હાલ આપણા વિડીયોના માધ્યમથી પણ કરી રહ્યા છો. તો મિત્રો, વિડીયોને લાઈક કરી કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
તો દર્શક મિત્રો, અત્યારે આપણે ગોમતી ઘાટની એ જગ્યા પર આવી ગયા છે કે જ્યાં ભગવાનને સંતાડવામાં આવ્યા હતા. જ્યારે ભક્ત બોડાના ભગવાનને દ્વારિકાથી લઈ ડાકોર આવ્યા અને જ્યારે દ્વારિકાના પૂજારીઓ જ્યારે ભગવાનને શોધતા શોધતા ડાકોરની અંદર આવ્યા અને ભક્ત બોડાનાએ જે ભગવાનની પ્રતિમા તે ગોમતી ઘાટની અંદર સંતાડી હતી તે મંદિરની આપણે નજીક આવી ગયા છે, જે તમે મારી પાસે જોઈ પણ શકો છો. તો ચાલો મિત્રો, આપણે અલૌકિક અને અદ્ભુત જગ્યાના દર્શન કરીએ જ્યાં ભગવાનને સ્વયં ભક્ત બોડાએ જ્યારે દ્વારકાથી લઈને આવ્યા ત્યારે આ જગ્યા પર સંતાડ્યા હતા, જે તમે વિડીયોમાં જોઈ પણ શકો છો. તો ચાલો તમે આવી જાઓ, આપણે તમને તે જગ્યાના દર્શન કરાવીએ.
તો દર્શક મિત્રો, આપણે ફરતા ફરતા ડાકોરના બજારની અંદર આવી ગયા છે અને તમે હાલ વિડીયોની અંદર જોઈ પણ શકો છો કે ડાકોર મંદિરની બહાર તમને આવી કોઈ વિશાળ બજાર જોવા મળે છે, જેથી તમને ઠાકોરજીને જમવા માટે પ્રસાદી, ઘર વખરીની વસ્તુઓ વગેરે સામગ્રી અહીંયા તમને મળી રહેવાની છે. જેમાં બાળકો માટે પણ અહીંયા તમને રમકડા જેવી આઇટમો પણ મળી રહેવાની છે, જેમાં તમને વિવિધ જાતના અલગ અલગ ક્વોલિટીના રમકડા પણ મળી રહેવાના છે અને ઠાકોરજીના સ્પેશિયલ વાઘા પણ અહીંયા તમને મળી રહેવાના છે. અને જો તમે તમારા ઘરમાં મંદિર છે તો તમે અહીંયાથી દીવી છે, તે તાંબાની વસ્તુઓ છે, જે પિત્તળની વસ્તુઓ છે, તો તમે અહીંયાથી લઈ પણ શકો છો. અને અહીંયા તમે બજારની અંદર ફરશો તો તમને કંઈક આ રીતની અહીંયા સુંદર મજાની વાઘાની સ્ટોલ જોવા મળે છે, જેથી તમે બાલ ગોપાલ માટે વાઘા પણ લઈ શકો છો. તો કંઈક આ રીતનું સુંદર મજાનો તમને ડાકોરના બજારનો વ્યૂ જોવા મળી રહ્યો છે. તો કંઈક આ રીતના ડાકોરનું બજાર તમને જોવા મળે છે. જો તમે આ ફાગણી પૂનમ સ્પેશિયલ ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે આવો છો તો તમને કંઈક આ રીતના સુંદર મજાનો વ્યૂ જોવા મળે છે અને આવું બજાર જોવા તમને મળે છે. તો દર્શક મિત્રો, હાલ આપણે ડાકોરના બજારની અંદર ફરી રહ્યા હતા અને આપણને માર્કેટની અંદર અને બજારની અંદર એક આવા માસી જોવા મળ્યા છે, જે કંઈક આ રીતના કેસુડાના ફૂલ વેચી રહ્યા છે. તો ચાલો આપણે તે માસી સાથે વાત કરીશું અને આ કેસુડાના ફૂલનો શું ઉપયોગ થાય છે અને તેનું મહત્વ શું છે તેના વિશે માસી પાસેથી માહિતી મેળવીશું. જય રણછોડ.
જય રણછોડ.
તો માસી, આપણે જ્યાં તમે કેસુડાના ફૂલ વેચી રહ્યા છો, બરોબર છે, એ કેટલા ભાવે વેચો છો, એનું મહત્વ જણાવો ખાલી અમને.
20માં ઠેલી વેચી.
બરોબર છે.
20માં ઠેલી વેચી અને ગરમીના મોસમમાં નાવાના કામ લાગે, પછી કંઈક પેટમાં ગરમી હોય તો પીવામાં કામ લાગે, કમળામાં કામ લાગે, પછી ડાયાબિટીસ વાળાને કામ લાગે, એવું બધું. અને ગરમીના મોસમમાં વધારે કામ લાગે.
ઓકે, તો ગરમીના મોસમની અંદર આ ઠંડક આપે છે શરીરને.
હા, ઠંડક આપી શકે છે.
તો માસી, તમારો આભાર, ખૂબ ખૂબ. જય રણછોડ.
જય રણછોડ.
મિત્રો, તમે ડાકોરની બજારમાં ફરી ફરી થાકી જાઓ અને જો તમને ભૂખ લાગે તો તમે આવી જાઓ ગોમતી ઘાટવાળા બાપાલાલના ગોટા ખાવા, જ્યાં તમને દૂધવાળા લાલ ગોટા એકદમ બેસ્ટ ટેસ્ટવાળા ખાવા મળવાના છે, જે તમે દહીં સાથે અને મરચાં સાથે ખાશો તો તમને મોજે મોજ પડી જવાની છે. તો તમે જ્યારે પણ ડાકોર આવો ત્યારે બાપાલાલના ગોટા ખાવાનું ભૂલશો નહીં. મિત્રો, I hope કે તમને આજનો વીડિયો પસંદ આવ્યો હશે અને જે મેં વિડીયોની અંદર માહિતી આપી છે અને જે દ્રશ્યો બતાવ્યા છે તે તમને જોવાની મોજ પડી ગઈ હશે. તો મિત્રો, આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો અને આ ફાગણી પૂનમ સ્પેશિયલ તમે ડાકોર જવાના છો કે નહીં તે પણ કમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય રણછોડ લખી દેજો. અને આવાને આવા નવા નવા અદ્ભુત અને રોમાંચક વીડિયો જોવા માટે બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દેજો, જેનાથી તમને અમારા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે અને તમે અમારા વીડિયો જોઈ શકો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વીડિયો સાથે, એક નવી લોકેશન સાથે. ત્યાં સુધી તમારાથી લઈએ છીએ વિદાય. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ડાકોરના ઠાકોર કી જય.